જોરદાર જય બોલવાની. બોલ શ્રી મેલડી માતની. અને હવે મારું કૈલાસબાનું માવતર મેલડી આવ્યા છે ભાઈ. વાહ, દુનિયાની માલિકોએ કીધું ને સાહેબ, આઈ એમ તો મેલડી વાળા છે. હા, અને મેલડી વાળાનું તો કોઈથી વાંકું ન બોલે ને ભલામણા જો વાંકું બોલે ને ભોમાંથી ભાલા બે હતા ન કરે ને તેથી તો મારો કૈલાસબાનો વ્યવહાર મારી મેલડી નો વ્યવહાર. આવી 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 હા મારી મેલડી. હા હા કૈલાસભાઈ. હાલો મેલડી તો મોરી માં, હાલો મેલડી તો મોરી માં, ધાડા નાના વાગે ડાક ફુકારે તું મોરી હાક મેલડી તો મોરી માં. એ હાલો ધોકમાં ગોતાવા મેલા, ધોકમાં ગોતાવા મેલા, યુના મેલ દાદા ગયા મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં. મારી હું કે હટાવી ડાક ડાક વાગે ડમર વાગે મેલડી તું મેલડી તું મેલડી તું મેલડી તું મેલડી તું મોરી માં. અમારી શોખમાં ધોતાવા મેલા, શોખમાં ધોતાવા મેલા, જૂના મેલ દાદા ગયા મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં. આવી આવી મારું કૈલાસ મારું માવતર મેલડી હો. એ હા મારી નાગલ પર મારી મેલડી. હા આ મારા માવલા ભુવાની પિયરની દેવી. હા મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારી નાગલ પરના દુઃખ જાડવાની દેવી મારા કૈલાસબાના કોળીએ આવેલી. એકદી મારી વાલા રાજા, મારી વાલા રાજા, મારા કૈલાસબાના એકદી કોળીએ આવેલી મારા નાના પાળિયાદના જૂની જગ્યાનો વાલો વિહામો મેલડી. મારી તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા વડવાના એક દી વારમાં આવેલું મારું મોઘું રતન મારી મેલડી મેલડી મેલડી. એ હા મારો હરિભાનો વ્યવહાર. હા મેલડી.
એ મારી તને વાલા રાજા મારા હરી વાલા એક દી વ્યવહારમાં આવેલી મેલડી. મારી તને કોણ મનાવે, તને કોણ સમજાવે, એક દી મારા કડિયાની કાળી નાગણી, મારા હરી માના એક દી કાપડે આવેલી મારી કડિયાની કાળી નાગણી. એમાંય એ ભગવતી મારું કૈલાસ બાનું માવતર ભગવતી મેલડી. ભાઈ હવે થોડી વાર બધા નીચે બેસી જાવ તો વધારે મજા આવશે, કારણ કે ભગવતી માનું અવતરણ થઈ ગયું છે ભાઈ, અને માની હાજરી થઈ ગઈ એટલે ભાવથી બધા નીચે બેસી જાવ મારા બાપ. હા, અને દુનિયાની માલપુર ભાઈ મેલડી કે કેવી છે, મેલડી કોને કહેવાય ભાઈ? કારણ કે આ તો મારું કૈલાસ બાનું માવતર મારી કંડિયાની કાળી નાગણી મેલડી છે ભાઈ. આ તો મારો પિયરની મેલડી છે ભાઈ. એ દુનિયાની માલપુર કોઈ કળા માથાનો માનવી આંગળી સીધે જો આંગળીના ટેરવે હાલી નો આવું ને તેથી તો મારા કૈલાસ બાના કાપડે આવેલું મારું પિયરનું ગાંડું ધરમ મારી કન્યાની કાળી નાગણી મેલડી નો હોય ભાઈ. એટલે ભગવતી મેલડી આવ્યા છે ભાઈ, એટલે ભાવથી બધા બેસી જજો ને ભગવતીમાં મેલડી આવ્યા મેલડી માટે ભાઈ. અને જે આ ગ્રુપ છે આઈ એમ મેલડી વાળું છે ભાઈ હો, એટલે મને મળી આજે આવવા પડશે કાંઈ તુજ કોરટ મારો. એ મેલડી વાળા હોય તો પડકારો થવો પડે મારો બાપ. હા, તુજ કોરટ મારો, તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી, જજ સોય મારો. એ ત્યારે મેલડી વાળા હોય સાથી ઠોકીને કોલર પકડીને કહી દીજો હું કહેવાનું એ આઈ એમ મેલડી વાળા જય માતા મેલડી ના દીવાના. એ આઈ એમ મેલડી વાળા જય માતા મેલડી ના દીવાના. ઓ માયાળુ મેલડી જીવ સોય મારો, આ ચંદુભાઈ મારા હૃદયનો ધબકારો મારી મેલડી. આ ચંદુભાઈ વ્યાસ, આ એ મારી મેલડીના રસોમાં હોય હો. એ તુજ કોરટ મારો, તુજ કાયદો મારો, તુજ ગુના માફ મેલડી જજ સોય મારો. એ આઈ એમ એ આઈ એમ મેલડી વાળા એ માતા મેલડી ના દીવાના.
આ મારી કેનલની સરકાર. આ એ હા જયરાજભાઈ, આ બાપુ, આ જય મેલડી. એ હા મારા કાશીની મોજ. હા ઓ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ઓ ધબકારો છે તું મારા દિલનો રે ધબકારો. એ મેલડી તને રે, એ મારી મેલડી તને રે, એ મારી જોઈને રુદિયો રાજી મારો તો ઓ આંખોના પાપણના બલકારા મારા તું મેલડી, તારું નામ મારા હૃદયમાં રાખો. હેઠા ઉતારી લ્યો, કારણ કે ભગવતી મારી મેલડી હેઠા ઉતારી લ્યો. હા, અને ભગવતી મારી મેલડી આવે પણ કેમ આવે? આ સુનીલ.